જને હું વિચાર્યા જેવો કર.
આજે ગણપતિમાં પ્રસાદીની વારી મારી છે, તો શું કરું એમ થતું.
અરે એમાં હું તને લઈ આવ ને.
કાલે તું પેંડા ને લાડુ લાવલો તે ક્યાંથી લાવલો?
ઠીક હે, એ તો બજરંગ માવા વાળાને ત્યાંથી લાવલો, તું ત્યાંથી જ લાવજે, બહુ મસ્ત વસ્તુ મળે ત્યાં.
અરે તે તો મહુવામાં છે, ત્યાં સુધી જ નહીં જવાનો.
અરે એ મોવા સુધી નહીં જવા પડે, એ લોકો કરચેલિયામાં એક નવી બ્રાન્ચ ખોલેલી છે. એક કામ કરીએ, ચાલ તને લઈ જામ. આપણે ડેકોરેશન નું સામાન લાવવાનું છે, તો આપણે પ્રસાદ લેતા જ આવીએ હાથે. સારું ચાલ,
અચ્છા, હું શું મળે અહીંયા?
આપણે મુકેશભાઈને જ પૂછી લઈએ હું મળે છે, હે ને? કઈ કઈ આઈટમ રાખો પ્રસાદમાં તમે, ને તમારી દુકાનમાં બીજી કઈ કઈ આઈટમ મળે?
પ્રસાદમાં શુદ્ધ દેશી ઘી અને શુદ્ધ માવાથી બનાવેલો તમામ જાતના મોદક, દેશી ઘીમાં બનાવેલું આપણે મોતીચૂરનો લાડુ અને પેંડા છે. શુદ્ધ દેશી ઘી અને શુદ્ધ માવામાં બનાવેલો તમામ જાતની બરફી અને પેંડા આપણા ત્યાં મળે છે. માવા પણ જાતે બનાવીએ છીએ, તો તમને મોરા માવા, મીઠા માવા એને મળી રહેશે. તમામ વેરાયટીમાં શ્રીખંડ અને મઠ્ઠા મળશે. પછી દેશી ઘી પણ આપણા ત્યાં મળી જવાનું છે. પંજાબી દહીં છે, ખાટું દહીં છે, પનીર છે.
તો હેલો મિત્રો, આજે અમે આવી ગયા હતા બજરંગ માવાવાલા સ્વીટ એન્ડ ડેરીમાં. અહીંયા તમને બેસ્ટ ક્વોલિટીની મીઠાઈઓ અને દૂધની બનાવેલી તમામ વસ્તુઓ મળી જવાની છે. દુકાનનું લોકેશન છે કરચેલીયા હટવાડા ફળિયું, ટ્રસ્ટી મોબાઈલની એક્ઝેક્ટ સામે. મિત્રો, અમે તો ગણપતિ બાપા માટે પ્રસાદ લઈ લીધી, તો તમે પણ જલ્દી જલ્દી આવી જાઓ.